તો જો ખબર કાઢવા કહેતા હતા ને આવવાનું, જો મારી દીની ખબર કાઢવા આવ્યા છે, મારથી નાની છે, એનું ઓપરેશન કરાવી જઈ લો તમે. તો હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? મજામાં અને મજામાં જ હશો. તો ફરી એકવાર મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક હાર્દિક.
નાનો હતો ત્યારે હાથમાં મહેંદી હતી.
તો બધાને પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ.
છે.
તો જો આજે આપણે જવાનું છે, મારા બેનને ઓપરેશન કરાવ્યું છે એટલે આપણે હોસ્પિટલ જવાનું છે ખબર કાઢવા. અને તો આપણે જો તૈયાર રેડી કમ્પ્લીટ થઈ ગયા છે, જીવુભાઈને તૈયાર કર્યા છે, અમારા કપિલભાઈ પણ આવે છે અને રાજ પણ આવી ગયા છે. તો ચાલો હવે આપણે જઈશું અમારા સોટા બેનની ખબર કાઢવા, ખુશી આવી અને ઓપરેશન આજે કરાવ્યું છે એટલે. અને કયા દવાખાના?
રામાણી.
રામાણી દવાખાનામાં જવાનું છે આપણે હોસ્પિટલ, રામાણી હોસ્પિટલમાં. તો ચાલો આપણે હવે જઈએ બી. તો આપણે આવી ગયા છે આઈસ્ક્રીમ લેવા. જોઈ લો ક્યાં કણે, બોમ્બે સોપાટી. જો મારા રાજ ગયા છે આઈસ્ક્રીમ લેવા. ચાલો આઈસ્ક્રીમ ખાવા, તમારે ખાવું હોય તો તમે પણ પહોંચી જાઓ. સાંજના 8 વાગી ગયા છે અને આપણે જો પહોંચી ગયા છે અને આપણે જાવી છીએ એક ખબર કાઢવા મારા બેનની. પછી રસ્તામાં આઈસ્ક્રીમ આવ્યા એટલે આપણે કીધું આપણે ખાવી ને ના બેન હાટું પણ લેતા જઈએ. તો જો ખબર કાઢવા કહેતા હતા ને આવવાનું, જો મારી દીની ખબર કાઢવા આવ્યા છે, મારથી નાની છે, એનું ઓપરેશન કરાવી જઈ લો તમે. જો મારા મામીજી આમ થોડા નીચે જોઈ ગયા છે. જો બધા ખબર કાઢવા આવ્યા છે. આપણે કહેતા હતા ને ખબર કાઢવા આવવાનું, જો આવી ગયા છે, પહોંચી ગયા છે રામાણી દવાખાને. જો હવે આપણે જઈએ ઘરે. બેસવા. દેખાસ તો દવાખાનેથી આપણે આવતા રહ્યા છીએ. આવીને જો આપણે ગાંઠિયાનું શાક બનાવ્યું છે. રાજને મન હતું આજે ગાંઠિયાનું શાક ખાવાનું, તો જો આપણા ગાંઠિયા આવી ગયા છે ને ગાંઠિયાને આપણે પણ નાખ્યું છે શાક. તો ચાલો હવે આપણે લોટ બાંધવાનો છે અને લોટ બાંધી વાળવી થોડોક 4-5 રોટલીનો. આપણે સાંજે બહુ ઝાઝી રોટલી ન હોય, ખાલી 5 જ હોય. તો હું ફટાફટ આપણે જો દવાખાને ગયા હતા એટલે મોડું બહુ થઈ ગયું છે, 9 વાગી ગયા છે ને અમારી રસોઈનું કામ જે શરૂ છે. તો ચાલો હવે ફટાફટ મોડું થાય છે, આપણે વિડીયોમાં બનાવી હું ફટાફટ હવે લોટ બાંધી વાળું. તો ચાલો હવે આપણે ફટાફટ લોટ બાંધવાનો છે. તો 4-5 રોટલીનો બાંધી જો શિવભાઈ આવે છે, આપણે જમવા બોલાવા જઈએ છીએ. પહોંચી ગયા ભાઈ. એ ભાઈ
Kailash, મને ટાંકી પડી ગઈ પગમાં.
જો રાજને પગમાં ટાંકી થઈ ગઈ છે સિમેન્ટની, એટલે જો આપણે એને નખપાલિશની શીશી લગાવી દેવી એટલે મટી જાય.
પછી નો બતે.
રાજ બીજી ક્યાં છે?
અંગૂઠામાં.
અંગૂઠામાં. પણ જો ટાંકી થઈ ગઈ છે. આયા જ ને શું કરું?
હા, ઉપર આખા એટલે ફરતી કરી નાખ.
ધરતી બળશે હો, પછી બહુ બળે.
威胁。
બળ્યું જો પપ્પા. તો ચાલો આપણે મસ્તી રમી નાખી હાલો કાઢી છે.
પપ્પાને
જો આપણે કપડા હજી હકેલવાના, કપડા હકેલવાના છે હજી.
પપ્પાને બયું, પપ્પાને
જો કેટલા કપડા છે,
બયું.
ઢગલો છે ને છેલ્લું એક કપડાનું કામ બીજું હજી આટલા નથી હો, શેટી ઉપર કેટલા પડ્યા છે. એ સિવાતું હલાય મને.
નથી સાચી ઉપર.
આ લઈ આવીને સિવાતું બધા કપડા લેતો આવીને ચાંદી.
ના.
હા ના. તો જો રાજને ટાંકી પડી છે અને આપણે જો લગાવી દીધી છે નખ પાલિશની શીશી, બહુ ટાંકી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે જો ફ્રી થઈ ગયા છે, થોડુંક કામ હતું એ કરી નાખ્યું છે ને હજી એક છેલ્લા કપડાં વધ્યા છે હકેલવાના. એ મન થાય તો હકેલવાસ, ન કહું મારે સુઈ જવું છે, કેમ કે 11 વાગી ગયા છે, હું થાકી ગઈ છું. તો ચાલો સુઈ જવી ને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરજો મારો વિડીયો કેવો લાગ્યો એમ. તો નવા વિડીયોમાં મળશું. ચાલો બાય, જય માતાજી.